કનૈયા લાલ કી જય. તમે ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે સામળો.
માતા જશોદા કહે ગોકુળની નારીઓ.
માતા જશોદા કહે ગોકુળની નારીઓ.
માખણથી ના લલચાવજો રે, જરા શરમાય છે સામળો.
માખણથી ના લલચાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
એક એક આવજો, સૌ સાથે ન આવતી.
એક એક આવજો, સૌ સાથે ન આવજો.
ચલણ ગાડીથી ચલાવજો રે, જરા શરમાય છે સામળો.
ચલણ ગાડીથી ચલાવજો રે, જરા શરમાય છે સામળો.
શણગાર કર્યો ને એને કરી મેં છે ટીલડી.
શણગાર કર્યો છે એને કરી મેં ટીલડી.
મોર પીછ મુગટ પહેરાવજો રે, જરા શરમાય છે સામળો.
મોર પીછ મુગટ પહેરાવજો રે, જરા શરમાય છે સામળો.
બહાર ન લઈ જતા, નજર એને લાગશે.
બહાર ન લઈ જતા, નજર એને લાગશે.
જોઈ જશે કોઈ એને બાવો રે, જરા શરમાય છે સામળો.
જોઈ જશે કોઈ એને બાવો રે, જરા શરમાય છે સામળો.
ગીત કોઈ ગાતી નહીં, બંસી ના બાજતી.
ગીત કોઈ ગાતી નહીં, બંસી ના બાજતી.
નાચ એને ના નચાવજો રે, જરા.
શરમાય છે સામળો.
નાચ એને નચાવજો રે, જરા શરમાય છે સાંભળો.
ગેલું શું થાવ તમે કેડો નથી મેલતી.
ગેલો શું થાવ તમે કેડો નથી મેલતી.
લાડ એને બહુ ના લડાવતા રે, જરા શરમાય છે સામળો.
લાડયને બહુ ના લડાવતા રે, જરા શરમાય છે સાંભળો.
સવાર સાંજ સુધી રાધા રાધા રટતો.
સવાર સાંજ સુધી રાધા રાધા રટતો.
લગ્ની એવી ના લગાડશો રે, જરા શરમાય છે સામળો.
લગ્ની એવી ના લગાડશો રે, જરા શરમાય છે સાંભળો.
લગ્ની એવી ના લગાડશો રે, જરા શરમાય છે સામળો.
લગ્ની એવી ના લગાડશો રે, જરા શરમાય છે સાંભળો.
બીક મને એ છે ભેગી થઈ સૌ તમે.
બીક મને છે ભેગી તમે સૌ તમે.
જોજો ના માનતા ભૂલશો રે, જરા શરમાય છે સામળો.
જોજો ના માનતા ભૂલશો રે, જરા શરમાય છે સાંભળો.
ગોપી મંડળના નાથ વિનતી સ્વીકારજો.
ગોપી મંડળના નાથ વિનતી સ્વીકારજો.
દર્શન દેવાને આવજો રે, જરા શરમાય છે સામળો.
દર્શન દેવાને આવજો રે, જરા શરમાય છે સાંભળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે સાંભળો.
ધીરે ધીરે પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે સામળો.
ધીરે ધીરે પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે સાંભળો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.